માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વાસ્થ્ય ભારત અભિયાન હેઠળ 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણીના પ્રસંગે હિંમતનગર રેડ ક્રોસના સહયોગથી અમન group, A division police station, Fatema hospital, સમસ્ત અશરફનગર કસ્બા જમાત તેમજ પટની સુન્ની જમાત કૌમે બવાહિર દ્વારા અશરફનગર કસ્બામાં ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 79 બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ રૂપે સાબરકાંઠાના ડીવાયએસપી શ્રી કુલદીપભાઈ નાય સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ પીઆઈ શ્રી પીએમ ચૌધરી સાહેબ, પીએસઆઈ શ્રી વીઆર ચૌહાણ સાહેબ તેમજ પીએસઆઈ શ્રી એબી શાહ સાહેબ, કસ્બા પ્રમુખ શ્રી અમજદ ખાન પઠાણ, ઉપપ્રમુખ શ્રી ઉસ્માન ખાન પઠાણ, પટની સુન્ની જમાતના પ્રમુખ શ્રી હાજી મોહમ્મદભાઈ યુસુફભાઈ ચાંદીવાલા. કાર્યક્રમના આરંભે અશરફનગર કસ્બા જમાતના પ્રમુખ શ્રી અમજદ ખાન પઠાણે આવનારા તમામ મહેમાનો અને રક્તદાતાઓનું અભિવાદન કર્યો હતો અને ત્યારબાદ ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ અને અંતે પીએસઆઈ સાહેબે કાર્યક્રમને તેમના અનમોલ વચનો દ્વારા બિરદાવ્યા હતા. રક્તદાતાશ્રીઓને પ્રોત્સાહન આપવા માટે આલ્ફા મેડિકલ, ઉસ્માન ખાન પઠાણ તેમજ અઝહર ટેલિકોમ દ્વારા ભેટ સ્વરૂપોમાં ઉપહાર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમે હિન્દુ મુસ્લિમ એકતાનું એક અદ્ભુત ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને કાર્યક્રમના અંતે અમન ગ્રુપ દ્વારા પધારેલા તમામ મહેમાનશ્રીઓને અને રક્તદાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.